હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. કેમ છો બધા? તો રોજની જેમ કામ કરી અને ફ્રી થઈ ગયા અને દીદી ફરાળ બનાવે છે તો એને રસોઈ ચાલુ કરી દીધી. બધા રહ્યા છે પાંચમ, હું ને મારા જીજાજી બે રહ્યા નથી, પણ અમે અત્યારે ફરાળ જમી લેશું અને સાંજે પછી પાછું કંઈક જોયું જાય. બાકી તો બધાને ઉપવાસ છે અને પરમ ને પૂજન ને ફેન્સી બધા વાડી આટો મારવા ગયા છે. પરમ પૂજનને હજી તબિયતમાં થોડુંક થોડુંક સારું થતું આવે છે. ઘરે કચકચ કરતા હતા એટલે જણ વાડીએ લઈને વયા ગયા તો અમારે બધું કામ થઈ જાય ને એને વાડી આટો મરાઈ જાય ને પરમ પૂજનને પણ મજા આવે ખુલ્લા વાતાવરણમાં. તો હવે આવશે એટલે નવડાવવાના છે ને, તો ચાલો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. જો તો ફરાળ માટે બને છે સાંબાની ખીર, બટેટા બાફવા મૂક્યા છે સૂકી ભાજી માટે અને સૂકી ભાજીનો મસાલો કરે છે દીદી તૈયાર. વાતાવરણમાં ઉઘાડ થઈ ગયો છે અને વાદળા જેવું વાતાવરણ છે અને આપણે ગણપતિ બાપાનું સ્થાપન અહીંયા મંદિરની બાજુમાં જ થાય છે.
બાય બાય.
તું શું લગાવસ? અત્તર લગાવસ? પાવડર આ રહ્યો, હાલે પાવડર લગાડી લ્યો ભાઈ ને.
લાઈ સાહેબ નાખ.
એનું અંતરની સીસી ખોવાઈ ગઈ લાગે.
તારી અત્તરની શીશી જોઈશી, પાવડર જોઈશી? પાવડર જોઈશી.
અહીં નાખો, હાલો અહીંથી મેન ચોપડવા.
બસ
એમ
તો આ કયો છે?
બસ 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 બસ.
બસ બસ, હવે આને ચોપડી લ્યો, હાલો.
બસ બસ કાનું હવે લગાડી લ્યો. હાલો
હવે લગાડી લ્યો.
હું છે ને બસ મારા દીકરા બસ.
બસ, હવે મોઢે લગાડી લ્યો.
મોઢે મોઢે લગાડી જેવો. ભાઈને લગાડી દે. ભાઈએ જો નાઈ ધોઈને અત્તર લગાડી લીધું. બસ લગાડી દેજે હો. કોને લગાડીશ? કાકાને લગાડી દે. જો કાકા એ નાઈ લીધો, એને પાવડર લગાડી દે. હાલ જા લગાડી દે, લે લે ઝટકાઈ દે. બસ રૂપાળા કરી દેજે હો. લગાડ લગાડ હરખો.
મમ્મી, હું લગાડી લઉં.
બસ પરમ તું અત્તર લગાડી દે પપ્પાને, સ્પ્રે લગાડી દે. હા પપ્પાને સ્પ્રે લગાડી દે. તૈયાર કરી દો સરસ પાવડર ને સ્પ્રે ને લગાડીને. બસ હવે માથું ઓરી દેશે. ઓરે છે કે વીખે છે? હરખું ઓરજે હો ભાઈ. તું ઓરવાય સરસ રેડી કરી દો. બસ જોજે પાવડર લગાડાતો જાય છે. ઓહો હો હો, રેડી થઈ જાય છે. જો ફેન્સી કામે લાગી ગઈ છે, વાસણ ગોઠવે છે બધાય. ફેન્સીને સ્કૂલે બે દિવસની રજા છે એટલે ઘરે છે.
જો સૂકી ભાજીના વઘારની મસ્ત સુગંધ આવી અને આપણી સૂકી ભાજી બની ગઈ છે.
કેવી ઢીલી રાખવી છે?
બસ આટલી
થોડુંક દૂધ.
ખીરને થોડીક ઢીલી કરવા પાછું દૂધ નાખ્યું. તો એની ખાંડ નાખવી જોઈએ કે હાલશે?
હાલશે.
ચાલો તો ફરાળમાં છે સૂકી ભાજી, તીખો ને મીઠો ચેવડો, સાંબાની ખીર અને કેળા. તો બધા ફરાળ કરે છે અને ભેગા અમે તો રહ્યા નથી તોય ફરાળ કરી છી. છોકરા માન શાંત પડ્યા, ઘડીક વાર તો બગડાટી બોલી ગઈ હતી. હવે નીંદરમાં આવ્યા છે એટલે ખાવા માંડ મારો દીકરો, ખાવા માંડ.
ભલે એટલે ફેન્સી એટલા બધા નહોતા લેવાના, આમ જો બીજું ખોલી નાખ.
હાફ કરો. હમણાં એક પછી એક બધાય ફોલી નાખશે. તો ચાલો ફરાળ કરી લઈ.
હા બાય.
જો ક્યાંય ભાઈને ગમતું નહોતું, ખાવુંય નહોતું અને કામે લગાડ્યા.
આની કોઈ છે હાથી મોર.
નવરા નહીં રાખવાના, નવરા રાખીને તો એ આપણું લોહી પીએ.
હે બેટા?
હાલે.
હા બટા.
જો કેવું કામ હાલે છે પરમ.
હાથી કેવડો હે? હે?
જો અશોક છોકરાઓને રમાડે છે કે પોતે રમે છે કઈ ખબર નથી. સ્કેચ પેન લઈને વર્ગી ગયા છે પેન્ટિંગ કરવા અને હાથી દોર દીધો છે. હા હવે ઠીક. જો કેવો હાથી દોર્યો છે. પેન્ટિંગમાં તને એવોર્ડ આપવો પડે છે.
બોલમાં તું કરે.
શું થાય છે? શું થાય છે તને? દઈ દ્યો સ્કેચ પેન, દઈ દ્યો. છોકરાઓની સ્કેચ પેન લઈને વર્ગી.
<laughs> મોટો હાથી. <laughs> હાથી કોઈ દેખાતો જ નથી હરખો લે.
આ દેખાય, ચોખ્ખો દેખાય જોજી. જામફળ તોડી દેસ. સરસ, પણ બેન ફાડા કરી દેવા જોઈએ ને. એક બીજું હતું, જો આ લેવાય એવું થઈ ગયું.
ત્યાં મસ્ત છે, મસ્ત છે.
હે તોડીને ભાગી તો
પાછી કાચી મમ્મા એ પપ્પા.
ઈ ઈ ડાયટ તમે આઈડી મધવારી ડાયટ છે. ભગવાન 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 ભગવાન. આ તારી હાલો મધ હવે છે ને હેવાયું થઈ ગયું છે.
અરે હાલો હાલો હાલો,
પાહે જ મધ છે પણ જામફળે પાયકું તું તો ધીમે ધીમે તોડી લીધું.
મસ્તીનું એક જોઈ
બીજું ક્યાં છે? ખોવાઈ ગયું? જોર્યું માં કે નહીં?
મોટું લઢો ને જા.
હા ઈ અશોકને પણ આ છોકરાઓને જામફળ ખવડાવવા જ છે.
લે, મારી આખી ફેમિલી.
આ બધા વેઇટિંગમાં છે જો જામફળ ખાવાની. લઈ આવો કે પપ્પાને કે,
આપણે ન જાવ, આપણે ન જાવ.
બધા રાહ જોઈને ઊભા છે.
જો ન્યા માખી જ ઉડાડી વઈ આવો અહીંયા.
એ તો ખાધેલું છે. ખાવા જવું નથી હવે. વહી આવો ને અશોક.
એ ઓલા મૂક ચડ્યું, ઓલા મૂક ચડ્યું તો મૂકી દીધું. ઈ લઈ લે પમન, વઈ આય અહીંયા.
અશોકે પણ જામફળનો ઢગલો કરી દીધો હો.
પણ હજી એક તો માથું કચરાવતો
લાવો અહીંયા.
બસ લઈને બટા.
ક્યાં ગયા બધાય?
તાવ.
એ ચાવું હું સુધારીશ ભાઈ, હું સુધારીશ. તું સફરજન લઈ આવી, જામફળ લઈ લે.
આમનું ઢીકણું પણ ત્યાં ઊભા ઊભા ન દેખાય, દેખાય છે સરેડામાં. પૂજન પૂજન પૂજન.
કીર્તિ વાંધો ન કાંઈ નહીં.
હવે શું કરવાનું?
લાડવા તો છે ને. મારે તો.
ચાલો તો જામફળ ખાવા આવી જાવ. અને ચીરું કરી છે, તાજા ને મીઠા જામફળ. જરિયા પડી ગયા હો ભાઈ. અને રસોઈમાં તો હવે ખાલી સેવ ટમેટાનું શાક ને ભાખરી કરવાની છે. અશોકને તો કિસમિસ વાળો ચેવડો છે એટલે ખાઈ લે છે. તો હવે હમણાં રસોઈ કરવાની છે. તો મારી ફ્રેન્ડ અવનીએ કોલમાં મને એક વાત બહુ સરસ કીધી કે જીવનમાં કોઈ પણ વાત કાંઈ વાતચીત હોય તો બધું જ ભૂલી જવાનું અને મસ્ત આનંદમાં ખુશ રહેવાનું. કે તો આ વાત મને અવની તારી બહુ ગમી છે કે જે પણ હોય કંઈ મગજમાં લઈને નહીં ફરવાનું, let go કરવાનું અને સુખ શાંતિના આનંદમાં જીવવાનું. ચાલો તો રસોઈ બનાવીને ફ્રી થઈ ગયા અને શૂટ કરવા માટે વિડીયોનો એન્ડ કરવો હતો એટલે રૂમમાં આવવું પડ્યું, કેમ કે બહાર ગણપતિ બાપાના ડીજેના સોંગ વાગે છે ને, તો કીધું ખોટું એ વિડીયોમાં આવશે અને મ્યુઝિક ને બધું ડીજેનું વાગે એટલે હું વિડીયો શૂટ કરવા માટે રૂમમાં વહી આવી. તો રસોઈ કરતાં કરતાં મારી ફ્રેન્ડનો ફોન આવ્યો તો અવનીનો, મને કે સ્પેશિયલ તને કે હસાવવા માટે જ મેં ફોન કર્યો છે એ કે. અને પછી બે ફ્રેન્ડોએ એટલી મોજ મસ્તીની વાતો કરી ને બધે સુખ દુઃખની વાતો અને પછી દાંત કાઢ્યા એવા. ખરેખર જીવનમાં એક મિત્ર એવો હોવો જ જોઈએ કે જેને આપણે બધી જ આપણી વાતો શેર કરી શકીએ. તો અવનીને હું વિડીયો બદલ thank you કહેવા માગું છું કે તે મને ખૂબ સરસ એવો વાતચીત દ્વારા મોજ મસ્તી કરાવી અને માઇન્ડ એકદમ ફ્રેશ કરી નાખ્યો અને મને બહુ જ દાંત કાઢ્યા. પછી મને કહે કે તુંય મને દાંત કાઢે. મેં કીધું જેટલા તને દુખતા હોય ને એટલા દાંત કે. મેં કીધું હમણાં એક એક કરીને બધા કાઢી લઉં. કે મારે એમ નથી કઢવાય કે. તો એ બધી મોજ મસ્તી કરી અને મને કે તું વિડીયોમાં કહેજે ઈ કે મારી ફ્રેન્ડ હશે ને મને દાંત કઢાવવા હતું એ કે ફોન કર્યો તો એ કે. તો એવું બધું હતું. તો ચાલો હવે વિડીયોનો એન્ડ અહીં કરશું. Thank you Avani, તે મને હસાવ્યું અને માઇન્ડ ફ્રેશ કરાવી દીધો.
તે બદલ. અને મળશું પાછા ન્યૂ વ્લોગમાં. વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો, ન્યૂ હોય તો સબસ્ક્રાઈબ કરજો. Thank you.